કેતા <laughs> તો જઈને ને બટાટા બફાઈ ગયા, આપણે બનાવ આલુ પરોઠા.
હા લે, સીટી વાગતી હતી. હા, મેં કીધું કામ કર્યું હોય હવે.
આલુ પરોઠાનો મસાલો બનાવી લીધો ને પોલે પોલે હાથે વણી નાખીએ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી મજામાં ને બતાવી તો વાંધો નહીં. તો અમારે નાસ્તો કરવા બેહું હું ને શિવ આવ્યું રોટલી દેવા. પેલા મેં કીધું ગાયને રોટલી દઈ દઈએ, પછી નાસ્તો કરવા બેસીએ. શિવાની વાટ જોઈને ઊભી, કા વાટ જોઈને ઊભી ને. હાલે આ રોટલી બૈદાન દઈ દેજા. હા, ઈ બે બે દઈ દેજા. ઈ આરી ગાયની તો છે મારી પાસે, ગાયની રોટલી છે મારી પાસે. હા દે, હા દે, જા તું બૈદાન દઈ દે જા. ઈ દઈ દે જા, બૈદાન તારા હાથમાં છે. બસ દેવાય ગઈ ને? હમ ઊભી રહું, હું ગાયને દઈ દઉં. હાલો હવે, હાલો નાસ્તો કરવા બેહું ને. આમ જો નાસ્તો કરવા બેહું ને હવે. હે હા બોલ, કાકાને બેહી ગયા નાસ્તો કરવા. હાલો ઓય રમાડું. હા લે રમાડું. તો જય શ્રી કૃષ્ણ કરતા આમાં જય શ્રી કૃષ્ણ બોલો. જય શ્રી કૃષ્ણ. હા હર હર મહાદેવ. હાલો નાસ્તો કરી આવીએ પછી રમાડશું. હાલ તાતા આગળ પપ્પા આવે ને ખેતરમાંથી તો પછી ગાયને ને બૈદાને બાયણે બાંધી દઈ. પપ્પા ગયા પૂરા વારવા, આપણે એટલે નિરણ વાઢી હતી ને એના પૂરા વારવા ગયા છે. હાલો અમારા ભાવેશભાઈ ને શિવું બે કાકા દીકરી બેસી ગયા કા નાસ્તો કરવા. કાકા ભેગી છે ને મજા આવે નાસ્તો કરવાની. આકડી હિંચકાનો ઉપાડો લીધો હતો, હિંચકામાં કાકાને કે તમે બેહાડો એટલે બેહાડો. કાકાને ગરમ પાણી નથી પીવા દેતી, ખબર ને? હે હા.
કેવો મીઠું જાય.
હાલો નાસ્તો કરવા. હું ને મમ્મી જો નાસ્તો કરવા બેસી ગયા ને આ છે ડુંગળી વાળો સૂકો રોટલો, ચા ને તૈન બધું. હાલે
હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવાર ને બધાયને હાલો બધાય નાસ્તો કરવા. જો અમે તો નાસ્તો કરીએ હવે. હાહુઓ બી છોકરાઓએ ખાઈ લીધું, એન પપ્પાએ ચા પી લીધો.
પાછા પપ્પા આવી ગયા ખેતરમાંથી.
હા, એ ગયા હતા સવારે વહેલા. ઓલા વળી થોડીક આપણે સાયર વાટી ને એના પૂરા વારે તે કે સવારમાં ઘડી ઘડી વાર લઉં. કાલ સાંજે ગયા હતા ને આજ પાછા સવારે જાહે, વળી સાંજે જાહે તો વળી જાહે.
હા, કાલ બપોર પછી કલાક કલાક જાય તો વરી જાય.
હા.
એ આવ્યા જો ચા પાણી પી લીધા અને ભીખુ બાપુ આવ્યા હતી, વાતો કરે. કુલદીપને સાહ લેવા આવ્યા હતી. એ શિવાની લઈ જાય, કુલદીપ લઈ જાય. જો નથી જાવું ત્યાં યુગ પાસે લઈ જાય. દીકુ નથી જાવું? કાકા પાસે વહી જા, જા. કાકા પાસે, કાકા પાસે વહી જા, મારી પાસે આવતી રહી. જાવું નથી જાવું? કુલદીપ ભેગું નથી જાવું? એટલે યુગને કાલ આવ્યા હતો ને, અહીંયા લઈ જાય તને એને ઘરે. નથી જાવું? આમ જો, નથી જાવું? કોઈ નહીં, હાલ આપણે માથું ને ઓરાવ લઈ. હાલો. એ ઓરાવવું પડે, ઓરાવવું પડે. હા, ભીખા બાપા ખડ લેવાઈ ગયો. હા, પૂરા કેટલાક દી થાહે હજી? કાલ વરાઈ જાય, વરાઈ જાય પાકું ને? તો 11 વાગી ગયા ને કામ બધું થઈ ગયું. જ્વારી પતાઈ થઈ ગયા, ઠામાઈ થઈ ગયા, લુગડા પલાર દીધા, ઘડીક રહી પછી ધોવા બેહું. હું આવી ખેતરમાં ધાણા લેવા, મમ્મી કરે બકાલું હમું, હું કે ધાણા લેતી આવું ને જવાર સુધી આટો મારી આવીએ. 5 ક્યારાના પૂરા વારી લીધા. સવારે ભીખો બાપો ખડ લેવા આવ્યા ને પપ્પા કે છે ને હાલી કે આપણે બે ખરી કે પૂરા વારી લઈ જઈએ કે મને વારવા લાગી કે પછી તું ખડ લઈ જે. તે પૂરા જો વાર લીધા, 5 ક્યારાના વાર લીધા ને 4 4.5 ક્યારાના હજી બાકી છે. તો હવે કાલે આવશે પાછા. હા તો પાડે છે ભીખુ બાપો કે કાલે આવી, હથવાર હથવાર મજા આવે પૂરા વારવાની. કાલે આવશે પાછા તો વાર લે. સવારે પપ્પા વહેલા આવ્યા હતા, કલાક તો એની વારી લીધા હતા. પછી ભીખો બાપુ આવ્યા, ચા પાણી પી ને બે આ બાજુ આવ્યા, એટલે ઘણું કામ નીકળી ગયું. હવે આપણે લઈ લઈએ ધાણા, પછી ભાગીએ ઘેર. મમ્મી શાકભાજી હમ કરે છે તી વાટ જોતા હશે. આજ તો વટાણા, વાલ, ટમેટા એવું હમ કરતા હતા. આ મકાઈ જો થોડાક દીમાં વાટવા જેવી થઈ જાય, ઝીણકી ઝીણકી રહી ગઈ, જરીક બટકી રહી ગઈ આ વખતે. જેવી હોય એવી ખવડાવવા થાહે. પછી ઓલું જવાર વાળું પૂરા વરાઈ જાય ને ઘેર હરાઈ જાય ને પછી ખેડી ને એમાં પાછું કંઈક નાખી દે હું. તો શાક વઘારવાનું ચાલુ કરી દીધું મમ્મીએ ને હાલ્યો. હા, આપણા લીલા લીલા ફ્રેશ ધાણા.
હા, આ તે જો ઓલા વાલ છે, વટાણા છે ને એકાદું બટેટું નાખ્યું.
આજ થોડુંક અલગથી કરીએ.
હા,
શિવાની શું કરે? ગાય છે, બોલો ગાય. ગાય કે નાની નાની છે, કેવી નાની નાની છે. હા, પકડજો ને કે પપ્પા થઈ જાય. તું રમાડે એને? હે, રમાડે છે એને? એ નાનું નાનું બચ્ચું ને જો ગાયનું છે ને નાનું નાનું બચ્ચું ને. હા, એ શું કરે બચ્ચું? મામ કરે છે? હે, તું એને રમાડે ને ગાયને? કેમ રમાડે? કેમ રમાડે? રમાડ જોઈએ. હાથ ને ફેરવે ઈ શિવું જો, ગાયની માથે હાથ ને ફેરવે કા? એમાં જે જે છે, જે જે વાલાઈ છે ને, હે, ઈ તને બહુ ગમે ગાય, બહુ ગમે છે. હે, એકવાર કહી દે ગાય કેતા. ને હું ને શિવ જઈએ દાદીને ગદપની મોટલી ચડાવવા જઈએ ને આપણે છે ને ધાણા ભાજી તોડતા આવીએ. હા લાલ, ગાય મૂકીને હવે ઢીંગલી લીધી. મેં કીધું ઢીંગલી ઘેર મૂકી દે, આવીને રમજે. તો કે નહીં, ભેગી લેવી, લેવી એટલે લેવી. આપણે છે ને આલુ પરોઠા બનાવવા, એટલે મેં કીધું ધાણા ભાજી આકડી મોટલી ચડાવવા જાવ ને તો અહીંયા લઈ લઉં. શિવાની ઉઠી તેને તૈયાર કરી, ચા દૂધ પીવરાવ્યું ને શિવએ નાસ્તો કર્યો. પછી બટેટા બફાઈ ગયા. હવે મસાલો જો આકડી ભાવેશભાઈ આવે ને પછી શિવને રાખે ને એટલે મસાલો કરી લઉં. દીકુ તોડ લઈ ધાણા ભાજી અહીંયા રે. તો બપોરે છે ને આજે જાજુ શૂટિંગ નથી કર્યું, કેમ કે બપોરે કાલનો વિડીયો હજી છે ને એડિટ કરવાનો બાકી હતો, એટલે બપોરે કંઈ જાજુ શૂટિંગ નથી કર્યું. અટાણે પાછો ફોન હાથમાં લીધો, વિડીયો એડિટ કરી ને પછી કોમેન્ટના જવાબ નથી દેતી હતી. પછી નાવા ધોવાનું કર્યું ને પછી અટાણે છે ને હાથમાં ફોન લીધો. હજી મમ્મીને ચાય પીવાનું બાકી છે ને?
ચા પીવાનું બાકી છે.
<laughs> હા, તે એ પછી મેં બનાવ્યો,
એક વખત તો ઘૂંટડી પીને તો આવી હતી, પણ ઈ બપોર 2 વાગ્યાનો કરેલો હતો.
એ પછી આકડી જ મેં બનાવ્યો. હવે પી લેજો જઈને. ને બટાટા બફાઈ ગયા, આપણે બનાવ આલુ પરોઠા.
હા લે, સીટી વાગતી હતી. હા, મેં કીધું કામ કર્યું હોય હવે.
આલુ પરોઠા આકડી બનાવી. હું ધાણા લઈ લઉં પેલા, તમે છે મોટલી ચડાવ દો. આ જાઉં ને આપણું સાંજ પડી ગઈ ને જો આપણે છે ને આલુ પરોઠા બનાવવાનું ચાલુ હવે કરી દઈએ.
આ જો ને ઢીંગલું.
જો ચૂલામાંથી આપણે તવો માંડી દીધો ને આલુ પરોઠાનો મસાલો બનાવી લીધો ને આ આપણે ઘઉંનો લોટ ને એમાં 2 ચમચી મેંદાનો લોટ, મીઠું ને મોણ નાખીને લોટ બાંધી લીધો. હવે આજ છે ને આખી રેસીપી ન બતાવી થઈ ગઈ, કેમ કે મોડું થતું હતું. ભાવેશભાઈ મોડા આવ્યા હતા, મોડું થઈ ગયું હતું એને આવવામાં. પછી શિવાનીને લઈને હું આ બાયણે રમાડતી હતી એટલે મોડું થઈ ગયું. એટલે પછી સાંજે સેટ મસાલો કર્યો, એટલે આજ આખી રેસીપી ન બતાવી થઈ ગઈ. પાછી બનાવી ને તો અહીંયા મસાલાની રેસીપી ને બધું બતાવી. આકડી કરણ આવશે. હા, કરણથી યાદ આવ્યું, બે દીકમાં કરણ આવવાના છે, એટલે આ વખતે હું એ નહીં કહું કે કઈ તારીખે ને કયા વારે આવશે. આ અઠવાડિયામાં જ આવવાના છે, તો ડાયરેક્ટ એ વિડીયામાં આવશે. તો તમારા માટે સરપ્રાઈઝ એક કે કરણ આવવાના છે. તો અહીંયા છે ને આપણે પાછા બનાવીશું ને તે ત્યાં આખી રેસીપી બતાવી. અટાણે તો આપણે ફટાફટ કરવા માંડીએ, પછી ગરમા ગરમ ખાવા બેસી જાય. શિવન જો મમ્મી અટાણે છે ને રાખે અંદર. તો આવી રીતના ગોળ પૂરી જેવડું વણી લીધું. મસાલાનો લાડુડી વારી પછી છે ને આમ મૂકી દઈએ. આવી રીતના દબાવી દઈએ. ઘણાય તો મસાલો લોટમાં આમાં મિક્સ કરીને લોટ બાંધી નાખે, પણ તો છે ને મસાલો આમ હરખો મોઢામાં ન આવે ને આવી રીતના આમાં ભર્યો હોય ને પરોઠ ખાઈએ ને ત્યાં સુધી મસાલો મોંમાં આવે. આવી રીતના દબાવી દેવાનો, ફેલાઈ જાય આખાઈમાં મસાલો. એક તો જો આપણું પરોઠું બની ગયું. પછી રોટલીની જેમ વણી નાખવાનું. પછી સાઈડ બદલાવ નાખવાની. જો આવી રીતના ઉથમું કરી, કેમ કે આ દબાઈ હોય ને લોટથી આ બાજુ છે ને જરાક જાડેરું હોય એટલે ફાટે નહીં પરોઠું. પોલે પોલે હાથે વણી નાખીએ.
આવતી રે, લાય હવે.
હાલો ભાવેશભાઈ, હાલો.
હાલો હાલો
ગરમા ગરમ હો.
ગરમા ગરમ.
હા,
શિવું બેહી જા કાકા ફેરી.
આવી ગયું. હા, દહીં
એ શું કરે મમ્મી?
એને એ ઓછા લઈ આવી. મેં કીધું ને ટાઈટ લાગે.
એટલે વાહ લે, આને ટાઈટ લાગે, ઢીંગી નથી ઓસાડ લઈએ.
હા, તો લાઈ હા, લાઈ ઉઠા દઉં.
કોથરા માથે બેહી જા ને, જો કાકા ફેરી ખાવા બેહી જા ને, કાકા કહે કે પરોઠું કેવું છે,
જોરદાર જ હોય ને.
જોરદાર હોય ને.
આપણે કઈ કઈ બનાવીએ, ઘણા કઈ નાસ્તામાં બનાવતા હોય કે.
હા, પણ આમાં જરીક વાર લાગે ને આપણે સવારનો નાસ્તો હાંજે હાલતો હોય,
હા, અમારે બધું ખાઈ જાય.
હાંજે નિરાય હોય બેઠા હોય બધાય. દીક બેહી જા ખાવા, આખું તબકાઈ છે તારી.
એ
એ રડમાં માં મારો દીકો રડમાં.
ઢીંગી પડી ગઈ હતી રડે.
ઓય આ ઢીંગી પડી ગઈ. ના ના, હમણાં હું એને બગાવું, તું બેહી જા ખાવા બેહી જા કાકા પેરી, હું બગાવું ઢીંગી નાકડી હો.